ધોરણ છ થી આઠના વર્ગો ઓફલાઈન શરૂ થતાં જ પ્રથમ દિવસે આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ તેમજ ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા ગુજરાતની અલગ અલગ સરકારી શાળાઓની મુલાકાત લઈ ત્યાં વિદ્યાર્થીઓને આવકારો આપ્યા બાદ સરકારી શાળાઓમાં ઘટતી વસ્તુઓ અંગે રજૂઆત કરાઈ હતી.
કોરોનાના ઘટતા સંક્રમણ વચ્ચે સુરત સહિત રાજ્યમાં બીજી સપ્ટેમ્બર એટલે કે આજથી ધોરણ છ થી આઠની શાળાઓ શરૂ થઈ છે. ત્યારે આમ આદમી પાર્ટીના ગુજરાતના વરિષ્ઠ નેતા રાકેશ હિરપરાની આગેવાનીમાં વિવિધ સરકારી શાળાઓની મુલાકાત લઈ બાળકોને આવકારવામાં આવ્યા હતા. ત્યારે વાલીઓ, શિક્ષકો અને આચાર્યો સાથે સંવાદ કરી તેઓની સમસ્યાઓને સમજવાનો પ્રયાસ કર્યો હતો. તે અંગે પત્રકાર પરિષદમાં આપ દ્વારા જણાવાયું હતું કે અલગ અલગ વિસ્તારોમાં થયેલી સરકારી શાળાઓની મુલાકાતમાં વિવિધ સમસ્યાઓ જોવા મળી હતી, જેમાં હજુ પણ સરકારી શાળાઓમાં પાઠ્યપુસ્તકો વિદ્યાર્થીઓને અપાયા ન હોય જે તાત્કાલિક પૂરા પાડવામાં આવે, તમામ સરકારી શાળાઓમાં શિક્ષકોની અછત પૂરી કરાય, તમામ સરકારી શાળાઓને ક્લાર્ક, પટાવાળા, સફાઈ કર્મચારીઓ, વોચમેન વગેરે જેવા બિન શૈક્ષણિક સ્ટાફ પૂરી પાડવો, શિક્ષકો પાસે શિક્ષણ સિવાયનું કોઈ પણ કાર્ય ન કરાવી ફક્ત ને ફક્ત બાળકોના શિક્ષણ પર સંપૂર્ણ ધ્યાન આપવામાં સહિતની માંગ કરવામાં આવી હતી.
નમસ્કાર, હું રાકેશ હિરપરા, સદસ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજરોજ છ થી આઠનું ઓફલાઈન શિક્ષણ એટલે કે બાળકો શાળાએ જઈને શિક્ષણ લેશે એ પ્રક્રિયા શરૂ થઈ છે. એના ભાગરૂપે સમગ્ર ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં અને સાથે સુરતમાં પણ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓએ અલગ અલગ શાળાઓની મુલાકાત લીધી અને ત્યાં સમસ્યાઓ જાણવાની કોશિશ કરી, બાળકોને આવકાર્યા. એમાંથી ઘણી બધી શાળાઓમાં એવી સમસ્યા જોવા મળી કે શિક્ષકોની ખૂબ મોટી માત્રામાં અછત છે. નાનપુરામાં એકસો સાઠ નંબરની, નાનપુરામાં ત્રણસો છત્રીસ નંબરની એક અંગ્રેજી માધ્યમની શાળા છે. એકસો વીસ બાળકો ભણે છે અને એકથી આઠમાં એકસો ને વીસ બાળકો ભણે છે અને એમાં ફક્ત બે શિક્ષકો છે એકથી આઠ ધોરણ વચ્ચે. ધારાસભ્ય હર્ષ સંઘવીના કાર્યાલય જે સિટી લાઇટમાં આવેલું છે એની સામે જ એકસો સાઠ નંબરની મહારાજા અગ્રસેન પ્રાથમિક શાળા છે. હિન્દી માધ્યમની શાળા છે, ત્રણસો ને ચોપન બાળકો ભણે છે, પણ કાયમી જેવા કહી શકાય એવા કાયમી શિક્ષકો માત્ર ને માત્ર બે પ્લસ એક આચાર્ય એટલે ત્રણનો કાયમી સ્ટાફ છે. એ સિવાયના સાત જે શિક્ષકો છે એ ક્યાં તો પ્રવાસી શિક્ષકો છે અથવા તો બહારથી કોઈ શાળામાંથી લાવીને મૂકેલા છે, જેનું નક્કી નથી કે કેટલા સમય સુધી કામ કરશે. એટલે ત્રણસો ચોપન બાળકો છે એ ત્રણ શિક્ષકોના આધારે છે એવું કહેવાય. અગ્રસેન મહારાજા અગ્રસેન ટ્રસ્ટ છે, અગ્રવાલ ટ્રસ્ટ છે અગ્રવાલ સમાજનું, એ શિક્ષકોને થોડો પગાર આપીને ચલાવવાનું એ રીતે કાર્ય કરે છે. સાથે સાથે રામકૃષ્ણ પરમહંસ શાળા છે, ઉડિયા માધ્યમની શાળા છે, કાપડિયા હેલ્થ ક્લબની પાછળ, એકદમ જર્જરિત હાલતમાં કે કદાચ કહી શકાય કે સતત ટપકતું પાણી વરસાદમાં, એવી જર્જરિત માધ્ય હાલતમાં શાળાઓ ચાલે છે. સાથે સાથે મોટાભાગની શાળાઓમાં પાઠ્યપુસ્તકોની અછત છે, બિન શૈક્ષણિક સ્ટાફ એટલે કે પટ્ટાવાળા, ક્લાર્ક, વોચમેન આ તમામની અછત છે અને શિક્ષકો ઉપર જે આ સિવાય બિન શૈક્ષણિક કામ, વેક્સિનેશન, રસીકરણ એટલે કે વસ્તી ગણતરી, ચૂંટણી, આ તમામ ડ્યુટીઓ પણ આપવામાં આવે છે, તો જેને કારણે શિક્ષણ કાર્ય ખૂબ ખોરવાય છે. આ તમામ મુદ્દે આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી લડત આપશે અને એના નિવારણ માટે કાર્યરત રહેશે. જય હિન્દ, જય ભારત.
વધુમાં આપ દ્વારા સરકારી શાળાઓમાં બાંધકામને લગતા, પાણી, શૌચાલયને લગતા, સાફ સફાઈને લગતા તેમજ સંસાધનોને લગતા અનેક પ્રશ્નો છે, જેનું તાત્કાલિક નિવારણ લાવવા પણ માંગ કરવામાં આવી હતી. Azhar Qureshi, G twenty news.